Friends, welcome to Meaning in Gujarati channel. Faculty. Faculty શબ્દનો અર્થ અમુક કાર્ય માટે ખાસ રુચિ કે યોગ્યતા કે આવડત, શારીરિક કે માનસિક શક્તિ, બુદ્ધિ, સામર્થ્ય, ક્ષમતા, યુનિવર્સિટીની વિદ્યાશાખાના શિક્ષકો કે વિદ્યા વિભાગ કે ચર્ચ તરફથી અધિકાર કે પરવાનો થાય છે. ફેકલ્ટી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He has the faculty to learn languages easily. અર્થાત તેની પાસે સરળતાથી ભાષા શીખવાની આવડત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is the head of the faculty of arts. એટલે કે તેઓ ફેકલ્ટી ઓફ આર્ટ્સના વડા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.